માતૃછાયા કન્યા વિદ્યાલયમાં વિદ્યાર્થીનીને સ્વરક્ષા માટે સમજણ અપાઈ.
મહિલાઓની સુરક્ષા માટે કેન્દ્ર સરકાર તેમજ રાજ્ય સરકાર દ્વારા સતત જુદા જુદા પ્રયત્ન કરવામાં આવતા હોય છે અને આ માટે રાજ્ય સરકાર દ્વારા મહિલાઓની સુરક્ષા માટે એકસો એક્યાસી અભયમ મહિલા હેલ્પલાઇન નંબર પણ જાહેર કરવામાં આવ્યો છે. અને ભુજ શહેરની જો વાત કરીએ, ભુજ શહેરમાં ઠેક ઠેકાણે એકસો એક્યાસી અભયમ મહિલા હેલ્પલાઇનની ગાડી પણ આપને જોવા મળતી હશે. ત્યારે આજરોજ ભુજ શહેરની માતૃછાયા કન્યા વિદ્યાલયમાં અભયમ મહિલા હેલ્પલાઇનની ટીમ દ્વારા ખાસ કરીને જે વિદ્યાર્થીઓ ગામડેથી અહીં શાળાએ આવતી હોય છે અને વિદ્યાર્થીઓને બસમાં તેમજ અન્ય જાહેર વાહનોમાં મુસાફરી કરવાની ફરજ પડતી હોય છે, ત્યારે આ દરમિયાન વિદ્યાર્થિનીઓને પોતાની સેફટી કઈ રીતે રાખવી અને જો કોઈ પણ અસામાજિક ઘટના બનતી દેખાય અથવા તો ક્યાંય પણ એવું લાગે કે ક્યાંક અમારી સાથે ખોટું થઈ રહ્યું છે, તો તરત જ મૂંઝાયા વગર અને કોઈ પણ જાતનો ડર રાખ્યા વગર એકસો એક્યાસી અભયમ મહિલા હેલ્પલાઇનનો સંપર્ક કરવા વિદ્યાર્થીઓને જણાવવામાં આવ્યું હતું. ત્યારે આજરોજ અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા માતૃછાયા કન્યા વિદ્યાલયમાં પહોંચેલી એકસો એક્યાસી અભયમ મહિલા હેલ્પલાઇન ટીમના કાઉન્સિલર સાથે વાતચીત કરવામાં આવી હતી. ત્યારે આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે મહિલા હેલ્પલાઇનના કાઉન્સિલર. આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
મારું નામ સોલંકી ઉજાલા, કાઉન્સેલર, એકસો એક્યાસી મહિલા હેલ્પલાઇન. અમે આજે માતૃછાયા કન્યા વિદ્યાલયમાં ઉમ, બાળકીઓને અ, જે બાળકીઓ અપડાઉન કરતી હોય તેને કોઈ બી તકલીફ હોય, કોઈ શું કહેવાય, અપડાઉન કરતે વખતે કોઈ અ, છેડતી કરતું હોય, કોઈ ગુડ ટચ, બેડ ટચ, એ બધાની માહિતી આપેલી છે અમે. હા, અમારી એકસો એક્યાસી મહિલા હેલ્પલાઇનની એક એપ છે. પ્લે સ્ટોરમાં જઈ અને એને ડાઉનલોડ કરવાની હોય તો એમાં અ, એ બેન દ્વારા શું કહેવાય, જે બેનને હેરાનગતિ હોય એ બેન તેને પોતાનો વીડિયો બી ઉતારી શકે અને ફોટો બી પાડી શકે અને એ ફોટો પછી ફોરવર્ડ થઈ જાય અમારે ઉપર, જ્યાં અમારી હેડ ઓફિસ અમદાવાદમાં આવેલી છે ત્યાં એ ફોટો ફોરવર્ડ થઈ જાય અને એ પછી અમને કેસ આપવામાં આવે. તમે એ કેસનું જ્યાં એ બેનનું એડ્રેસ આપેલું હોય ત્યાં સ્થળ ઉપર જઈ અને એનું નિરાકરણ કરીએ છીએ. મોસ્ટ ઓફ તો અત્યારે ઘરેલું હિંસા થતી હોય છે, કોઈના પતિ દ્વારા હેરાન કરતી હોય છે, મોસ્ટ ઓફ તો દારૂ પીને હેરાન કરતા હોય છે. ત્યાં જઈ અને અમે એને સમજાવીએ, એમનું કાઉન્સેલિંગ કરીએ. જો એ બહુ સમજે તેમ જ ન હોય તો પછી એ બેનને કોઈ આગળ કાર્યવાહી કરવી હોય તો અમે પોલીસ સ્ટેશનમાં લઈ જઈએ છીએ. કોઈ એને જો ત્યાં એના ઘરે રહેવું ન હોય અને તેને આશ્રયની જરૂર હોય તો અમે આશ્રયમાં, ઓએસસીમાં, પીબીએસસીમાં લોંગ ટાઈમ માટે કાઉન્સેલિંગ માટે મૂકીએ છીએ.